નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્ય પર ફરી એકવાર આગાહી હવે બદલાઈ ગઈ છે. અંબાલાલ પટેલે નવી આગાહી જાહેર કરી છે. તે મુજબ હવે આવનારા એક મહિના સુધીની અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી જાહેર કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય પર ચોંકાવનારા સમાચાર, કારણ કે ભર શિયાળે મિત્રો એક નહીં પરંતુ બે, બે નહીં પરંતુ ત્રણ ત્રણ મોટી સિસ્ટમોને લઈને સૌથી મોટી આગાહી કરી નાખવામાં આવી છે. તેની વચ્ચે અંબાલાલ પટેલે મિત્રો આવનારા મહિના ડિસેમ્બર મહિનાને લઈને, એટલે કે 12મા મહિનાને લઈને પણ આગાહી કરતા જણાવ્યું છે કે 12મા મહિનાની અંદર, એટલે કે આના પછીના મહિનાની અંદર પણ એક ભયંકર વાવાઝોડું જોવા મળવાનું છે. પરંતુ તેની પહેલા અત્યારે શું થવાનું છે, આવનારા દિવસોને લઈને અંબાલાલે શું જણાવ્યું છે તેના વિશે વાત કરીએ. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી મુજબ 22 નવેમ્બરથી વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળવાનું છે. અગાઉ પણ અંબાલાલે કહ્યું હતું કે 18થી 25 તારીખ વચ્ચે ગુજરાત રાજ્યમાં વરસાદ ભૂક્કા કાઢશે. તેની વચ્ચે અંબાલાલે જણાવ્યું અત્યારે કે 22 તારીખ આસપાસ જે છે તે વાતાવરણમાં પલટો આવશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ડિસેમ્બર મહિનો એટલે કે આવનારા મહિનાની અંદર એક મોટું વાવાઝોડું પણ સર્જાઈ શકે. તેની સાથે અંબાલાલ પટેલે મિત્રો 20, 21 અને 22 નવેમ્બર માટે વાતાવરણના પલટાનું અનુમાન વ્યક્ત કર્યું છે. ત્યારે વરસાદ ભૂકા કાઢી શકે, બંગાળની ખાડીમાં હળવું દબાણ ઊભું થશે, એટલે કે લો પ્રેશરીય સિસ્ટમ બનશે અને બંગાળની ખાડીમાં વાવાઝોડું બનતું પણ જોવા મળી રહ્યું છે. 25 તારીખ આસપાસ 25 નવેમ્બર પછી ઠંડી વધવાની પણ આગાહી છે. એટલે કે મિત્રો વરસાદનો રાઉન્ડ 25 તારીખે જેવો નવેમ્બર મહિનાનો પૂરો થાય ત્યાર પછી ઠંડીને લઈને પણ સૌથી મોટી આગાહી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો ખેડૂતો ગુસ્સે, સહાય આપી કે ઉપકાર કર્યો, તેની વચ્ચે સૌથી મોટા સમાચાર. જ્યાં મિત્રો ગુજરાત રાજ્યના ખેડૂતો છેલ્લા એક મહિનાથી પરેશાનીમાં છે, કારણ કે પહેલા જે મિત્રો સરકાર તરફથી સહાય આપી એની પહેલા જે વરસાદ પડ્યો, એટલે કે દિવાળીના 10 દિવસ પછી મિત્રો જે કમોસમી વરસાદ પડ્યો તેનાથી લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું. ત્યાર પછી ખેડૂતોએ અનેકો આંદોલનો કર્યા, ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી, ત્યારે સરકારે 10,000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય જાહેર કરી. તેમાં ખેડૂતોને અત્યારે મુશ્કેલી આવી રહી છે. તમે મિત્રો જાણો છો કે સરકારે જે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું તેમાં ખેડૂતોને અત્યારે એક મુશ્કેલી ઊભી થઈ રહી છે. પહેલા મિત્રો ફોર્મ ભરવામાં તકલીફ પડતી હતી, પરંતુ હવે બીજી મોટી મુશ્કેલી થઈ છે કે જે પણ ખેડૂતોના વેરા બાકી હશે તે ખેડૂતોને લાભ મળશે નહીં. પહેલા બાકીનો જે વેરો છે ખેડૂતોને વેરા બિલ ભરવું પડશે અને ત્યાર પછી જ ખેડૂતોને કૃષિ સહાય પેકેજનો લાભ મળશે એવું જામનગર જિલ્લાના કાલાવાડ તાલુકા પંચાયતે આદેશ કર્યો. ત્યાર પછી મિત્રો ખેડૂતોમાં એક કહી શકીએ કે ગુસ્સાનો માહોલ અને ખેડૂતો દુઃખી થયા, કારણ કે ખેડૂતો એવું જણાવી રહ્યા છે કે આ સહાય આપી રહ્યા છે કે ઉપકાર કરી રહ્યા છે, કારણ કે વારંવાર ખેડૂતોને હેરાન કરવામાં આવી રહ્યા છે, સહાય પણ સીધી રીતે આપવામાં આવતી નથી. તો એવું લાગી રહ્યું છે ખેડૂતોને કે આ સહાયની જગ્યાએ ઉપકાર થઈ રહ્યો છે. ત્યારે મિત્રો જણાવે કે ખેડૂતોમાં ગુસ્સાનો માહોલ, કારણ કે વારંવાર જે આ તકલીફો પડી રહી છે સહાય મેળવવાની અંદર, તેમાં પણ ખેડૂતો માટે અત્યારે મિત્રો મુશ્કેલી ભર્યા સમાચાર મામલે તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખી દેજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેસના ભાવો ઘટી શકે, અમેરિકાએ આપી ભારતને મોટી ભેટ. જ્યાં મિત્રો, છેલ્લા કેટલાક મહિનાથી અમેરિકા અને ભારત વચ્ચેના સંબંધો સારા નથી, પરંતુ અચાનક સંબંધમાં કંઈક સુધારો આવે તેવું લાગી રહ્યું છે, કારણ કે ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરારને અંતિમ સ્વરૂપ ભલે ન મળ્યું, પરંતુ બંને તરફથી તે લઈને સકારાત્મક સંકેતો મળી રહ્યા છે. છેલ્લા કેટલાક મહિનામાં અમેરિકાએ ભારતને મિત્રો ઘણા બધા ઝટકા આપ્યા છે, પરંતુ હવે જે મોટી ડીલ થઈ છે, જે મોટો નિર્ણય અને બંને દેશોએ જે મોટો ફેસલો લીધો છે, જેનાથી ભારતને ભેટ મળશે, ગેસના ભાવો ઘટી શકે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે 200 જેટલા ખાદ્ય ઉત્પાદનો ઉપર ટેરિફ હટાવવાની જાહેરાત કરી છે. ભારત ઉપર લગાવેલા ટેરિફો હવે હટી જવાના છે, જેથી એક બાજુ મંદીનો માહોલ હતો તેમાં રાહત જોવા મળશે અને મોંઘવારીમાંથી પણ રાહત મળશે. બીજી તરફ હવે બંને દેશો વચ્ચે પ્રથમ વખત એલપીજી લઈને ડીલ ફાઇનલ થઈ છે. એટલે મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડર છે તેની વચ્ચે અમેરિકા અને ભારતની ડીલ થઈ છે, જેમાંથી 10% ગેસ જે છે તે મિત્રો અમેરિકામાંથી લેવામાં આવશે. ત્યારે કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરી આને ઐતિહાસિક શરૂઆત ગણાવી અને જો મિત્રો આમનામ રહ્યું તો આવનારા દિવસોમાં ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો થશે. ભારત અમેરિકાના સંબંધો સુધર્યા, જેનાથી અનેકો વસ્તુમાં મોંઘવારી પણ ઘટે તેવું લાગી રહ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગામડે રહેતા લોકોને મળશે 1,20,000 રૂપિયાની ભેટ, મોટો ફેસલો. જ્યાં મિત્રો, ગુજરાતમાં ગામડે રહેતા લોકો અને જે મિત્રો આવા લોકો છે તેમને સરકાર તરફથી સહાય મળવા પાત્ર થશે. ગુજરાતની અંદર મિત્રો ગ્રામીણ વિકાસ માટે સરકાર ઘણા બધા પૈસાઓ આપી રહી છે, જેમાં ગામડાઓનો વિકાસ થાય, ગામડાઓ શહેરની જેમ આગળ વધી શકે અને ગામડામાં રહેતા લોકો આધુનિક ટેકનોલોજી વાળું જીવન જીવી શકે તે માટે સરકાર લગાતાર ફેસલાઓ રહી છે. તેની વચ્ચે એક તો મિત્રો સરકારે હમણાં જ ફેસલો આપ્યો હતો કે તમારે નાના મોટા કોઈ કામ કરવા હોય તો ગામડે મિત્રો જશે તે હવે થઈ જશે, તાલુકા કે જિલ્લા લેવલે તમારે ધક્કો નહીં ખાવો પડે. અને બીજો મિત્રો અત્યારે પૈસાની જાહેરાત કરી છે ગ્રામીણ વિકાસ કામ માટે. ગામડામાં રહેતા પ્લોટ વિહોણા લોકો છે, એટલે કે ગામડામાં રહેશે અને જેમની પાસે પ્લોટ નથી તો પ્લોટ ખરીદવા માટે સરકાર 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવા જઈ રહી છે. એના માટે 30 કરોડ રૂપિયા પણ સરકારે ફાળવ્યા છે. અને જો તમે ગામડામાં રહો છો અને તમે ઘર વિહોણા છો, એટલે કે તમારી પાસે ઘર નથી, તો પરિવારો દીઠ મિત્રો જે છે તે ઘર બનાવવા માટે તમને જણાવે તો 1,70,000 રૂપિયાની સહાય પણ આવાસ યોજના અંતર્ગત તમને હવે મળવા પાત્ર થશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો પાન કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે. આધાર કાર્ડ અને પાન કાર્ડ છે તમારી પાસે તો આ ફેસલો જાણવો પડશે, નહીતર તમારું પાન કાર્ડ રાતોરાત બંધ થઈ શકે. સરકારે જાહેર કરી છે આવનારી 1 તારીખ પહેલા તમારે આ કામ પતાવવું પડશે. તમારી પાસે પાન કાર્ડ છે તો તમારે તેને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત. પાન કાર્ડ વિના ભારત મિત્રો તમે કોઈ પણ કામ કરી શકતા નથી, કારણ કે તમને જણાવે તો પાન કાર્ડ બેંક ખાતું ખોલાવવા માટે જરૂરી છે, તેની સાથે આવકવેરા રિટર્ન ફાઇલ કરવા માટે જરૂરી છે, તેની સાથે મિત્રો અનેકો યોજનાઓની અંદર પ્રૂફ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. મોટા નાણાકીય વ્યવહારો કરવા માટેથી લઈને મિલકત ખરીદવા માટે, રોકાણ કરવા માટે બધી જગ્યાએ પાન કાર્ડ જરૂરી છે. તો જો તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું તો તાત્કાલિક અત્યારે જ કરાવી લેજો અને લિંક કર્યું છે કે નહીં ભૂલી ગયા હોય તો ચેક કરી લેજો, કારણ કે જો તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નહીં કરો તો 1 તારીખ પછી 1 ડિસેમ્બર 2025 પછી તમારું પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે અને તમારા પાન કાર્ડને લગતા બધા કામો પણ અટકી જશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે આપ્યો મોટો ફેસલો. જી હા મિત્રો, અગાઉ પણ મેં તમને વાત કરી તે રીતના ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો સુધરી રહ્યા છે. અમેરિકાએ મિત્રો જે છે તે ખાસ કરીને જે ટેરિફો હટાવ્યા છે તેના ઉપર સૌથી મોટો ફાયદો મળશે ગુજરાત રાજ્યના ખેડૂતોને. જ્યાં મિત્રો 250થી વધારે ખાદ્ય ચીજ વસ્તુઓ પર આયાત જકાત ઘટાડવાનો નિર્ણય કર્યો છે, ટેરિફ હટાવવાનો નિર્ણય ડોનાલ્ડ ટ્રમ્પે કર્યો છે. ત્યાર પછી હવે ભારતીય ખેડૂતો અને ગુજરાતના ખેડૂતોને મોટો ફેસલો, આના માટે સૌથી મોટી ભેટ મળશે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ હવે 250 જેટલી વસ્તુ પર ટેક્સ હટાવવા જઈ રહ્યા છે, જેનાથી 22,000થી 26,000 કરોડનો સીધો ફાયદો ગુજરાત અને ભારતના ખેડૂતોને મળશે. ત્યારે સતત વધતા જતા ટેરિફને કારણે મિત્રો પહેલેથી જ બજારમાં જે છે તે નમનાઈનો માહોલ છે, મંદી જેવો માહોલ છે, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પના ઐતિહાસિક ફેસલાને લઈને હવે મિત્રો આ મંદીમાંથી રાહત મળશે, ખેડૂતોને પણ રાહત મળશે અને ખાસ મિત્રો આવનારા દિવસોમાં ખેડૂતોને સારા પાકના ભાવ મળે તેવી આશા છે અને બીજા નંબર પર મોંઘવારી પણ ઘટી શકે. તો ત્યાર પછીના મહત્વના સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે કરવામાં આવી સૌથી મોટી જાહેરાત. ગુજરાત રાજ્યની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર ચાલી રહી છે ત્યારે ભાજપ મિત્રો જે છે તે ભ્રષ્ટાચાર ફેલાવી રહ્યું છે તેવા કેટલાક આરોપો હતા. તેની વચ્ચે સૌથી મોટા સમાચાર, છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર ભાજપની સરકાર છે ત્યારે ભાજપમાં સરકારની અંદર મિત્રો જે છે તે સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગરે ભરડો લીધો છે. તેની વચ્ચે મોટા મોટા અધિકારીઓ ઉપર મિત્રો ભ્રષ્ટાચાર અને ગેરરીતિના આરોપો હતા અને ફરિયાદો થતા રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી હતી. ત્યારે મિત્રો સમાચાર આવી રહ્યા હતા કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી બનાવેલી છે, યાદી તૈયાર કરેલી છે, જેમાં એક પછી એક તમામ ભ્રષ્ટ અધિકારીઓ છે તેમને મિત્રો રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા કરવામાં આવશે. એટલે કે એવા કર્મચારીઓ, એવા અધિકારીઓ કે જે સરકારી કચેરીમાં બેસીને લોકો સામે મિત્રો ભ્રષ્ટાચાર નોંધાવી રહ્યા છે, તો આવા લોકો કે જે મિત્રો પોતાની સરકારી કચેરીઓ જે છે તેમને મિત્રો પોતાની માની રહ્યા છે, આવા અધિકારીઓ છે તેમને એક લિસ્ટ બનાવવામાં આવ્યું છે અને વારંવાર મિત્રો જેવા પણ આવા અધિકારીઓના લિસ્ટમાં નામ હશે બધાને રજા આપીને ઘર ભેગા કરવામાં આવશે અને ભ્રષ્ટાચાર મુદ્દે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી તેવા સમાચાર આવ્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાત માટે એક મોટું સંકટ પાણીને લઈને મિત્રો જે છે તે ખાસ કરીને સંકટ ટોળાઈ રહ્યું છે ગુજરાત ઉપર. પાણીના વપરાશ અને જરૂરિયાતોને લઈને કરાયેલા એક અભ્યાસમાં એવા તારણો રજૂ થયા છે કે પાણીની માંગમાં હજુ પણ વધારો થઈ શકે. આ જોતા મિત્રો નિષ્ણાંતોએ એક ભીતિ વ્યક્ત કરી છે કે આગામી સમયમાં ગુજરાતની અંદર આગામી વર્ષોમાં જળ સંકટ ઊભું થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ શકે. નર્મદામાં જળ છેવાડાના ગામ સુધી પહોંચ્યા છે છતાંય આ ચિંતાજનક પરિસ્થિતિનું નિર્માણ થાય તેમ છે. એટલું જ નહીં, આગામી 5-1 વર્ષમાં પાણીની માંગમાં 20થી 30% સુધીનો વધારો થાય તેવી સંભાવના છે. અને અગાઉ મિત્રો ઈરાનની અંદર પાટનગરમાં આવું જોવા મળ્યું છે, પાણી ખૂટી જતા લોકોએ સ્થળાંતરિત કરવા સુધીની મિત્રો નોબત આવી હતી. તો મિત્રો ગુજરાતમાં પણ આવો જ એક ભય બની રહ્યો છે, કારણ કે લગાતાર પાણીની માંગમાં વધારો થઈ રહ્યો છે, જે ભવિષ્યની અંદર પાણીની મિત્રો જે છે તે સંકટ પણ બની શકે ગુજરાત માટે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જો દેવા માફ કરવામાં નહીં આવે તો આવતા વર્ષ સુધીમાં સૌથી મોટી જાહેરાત મિત્રો પ્રધાનમંત્રી મોદી દ્વારા 2014 પહેલા વચનો આપવામાં આવ્યા હતા, જેમાં એકવાર સરકાર લાવો અને ખેડૂતોની આવક બમણી કરી દેશું. પરંતુ મિત્રો 3 વાર વડાપ્રધાન બન્યા છતાં પણ ખેડૂતોની આવક બમણી નથી થઈ તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. મિત્રો તમે જાણો છો કે દિવાળી પછી જે વરસાદ પડ્યો ત્યાર પછી ખેડૂતો અત્યારે લગાતાર દેવા માફીની માંગણી કરી રહ્યા છે અને કોંગ્રેસ દ્વારા મહા પંચાયતો મિત્રો આમ આદમી પાર્ટી દ્વારા યોજવામાં આવી રહી છે. કોંગ્રેસ દ્વારા મિત્રો રેલીઓ કરવામાં આવી રહી છે. ત્યારે કોંગ્રેસના મિત્રો અમિત ચાવડા દ્વારા કરવામાં આવી મોટી જાહેરાત. તમને જણાવીએ મિત્રો, દેવા માફ ન થયા તો આગળ શું પ્લાન છે તે જાહેર કરવામાં આવ્યો. ગુજરાતના 50 લાખથી વધારે ખેડૂતોએ 1.5 લાખ કરોડ રૂપિયાની લોન લીધેલી છે. તે મુજબ દરેક ખેડૂતોના માથે અત્યારે સરેરાશ 56,000 રૂપિયાનું દેવું છે. ત્યારે 56 ઇંચની છાતીનો દાવો કરનાર વડાપ્રધાન મોદી ખેડૂતો સવાલ પૂછે છે કે ઉદ્યોગપતિઓના જો લાખો રૂપિયાના દેવા માફ કરી દીધા, પરંતુ મુશ્કેલીમાં ફસાયેલા ખેડૂતોના દેવા માફ ક્યારે કરશે? અંતમાં મિત્રો અમિતભાઈ ચાવડાએ સરકારને ચેતવણી આપતા કહ્યું કે જો આગામી બજેટ સત્ર સુધીમાં સરકારે ખેડૂતોની દેવા માફીની અંગે કોઈ નિર્ણય ન લીધો તો રાજ્યના 18,000 ગામડાઓ સુધી કોંગ્રેસનો કાર્યકર્તા જશે, તમામ લોકોને જાગૃત કરશે અને ખેડૂતોના હક માટે ન્યાય માટે વિધાનસભા પહોંચશે તેવી પણ જાહેરાત કરવામાં આવી. મિત્રો જો આગામી બજેટ સત્ર સુધીમાં સરકાર દેવા માફ નહીં કરે તો કોંગ્રેસ કંઈક મોટી નવાજોની કરી શકે તેવા અહેવાલ સામે આવી રહ્યા છે. ગુજરાતના ખેડૂતોના દેવા માફી વિશે જે ચર્ચાઓ થઈ રહી છે તેની વચ્ચે તમારું શું કહેવું છે મિત્રો? દેવા માફ ખેડૂતોના કરી દેવા જોઈએ ગુજરાતની અંદર કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતનો વિકાસ શું આ રીતે થશે? કારણ કે મિત્રો આંકડાઓ ચોંકાવનારા આવી રહ્યા છે. મિત્રો આપ જાણો છો કે ગુજરાતની ગણતરી જે છે તે સમૃદ્ધ રાજ્યની અંદર થાય છે, પરંતુ સમૃદ્ધ રાજ્યની અંદર મિત્રો જે રિપોર્ટ અને જે આંકડાઓ આવ્યા છે તે ચોંકાવનારા છે. જ્યાં મિત્રો કેન્દ્ર અને રાજ્ય સરકારની સેંકડો યોજનાઓ પણ ચાલી રહી છે અને તમે જાણો છો કે સરકાર યોજનાઓ વિશે મોટા ઉપાડે જાહેરાતો તો કરે છે, પરંતુ શું યોજનાઓ પૂરી થાય છે, શું ગુજરાતની અંદર વિકાસના કામો પૂરા થાય છે, તેને લઈને સૌથી મોટી જાહેરાત મિત્રો તમને જણાવીએ તો 26 સાંસદોની કામગીરીનો રિપોર્ટ જાહેર કર્યો હતો. તેની અંદર મતદારોની આશાઓ અને તેમના હાથમાં મોટા પાયે વિકાસ ભંડોળ હોવા છતાં ગુજરાતના 26 સાંસદોએ છેલ્લા એક વર્ષમાં તેમના ફાળવેલા જે મિત્રો પૈસા છે તેમાંથી 4% ખર્ચ હજુ કરી શક્યા છે. એટલે કે મિત્રો જે પૈસા ફાળવવામાં આવે છે તેમાંથી 26 સાંસદો દ્વારા માત્ર 4% જ ખર્ચો કરવામાં આવી રહ્યો છે. જી હા મિત્રો, ચિંતાજનક સમાચાર એ છે કે 26માંથી 14 મત વિસ્તારોમાં તો એક પણ વિકાસ પ્રોજેક્ટ પૂરો થયો જ ન હતો, જે મિત્રો ગંભીર શાસન ખામીનો ઉજાગર છે. કારણ કે સરકાર નવા નવા પ્રોજેક્ટ જાહેર કરે છે, વિકાસ કામો જાહેર કરે છે, પરંતુ શું એ કામો પૂરા થાય છે કે નહીં એ જાણવું જરૂરી. કારણ કે 26માંથી 24 મત વિસ્તારોની 26માંથી 14 મત વિસ્તારોની અંદર તો મિત્રો એક પણ પ્રોજેક્ટ જે છે તે પૂરો થયો ન હોવાનો પણ રિપોર્ટમાં સામે આવ્યું.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 2000 રૂપિયાનો 21મો હપ્તો આ તારીખે તમારા બેંક ખાતાની અંદર આવશે. જ્યાં મિત્રો તમને જણાવ્યું તો Pm kisan યોજનાના 2000 રૂપિયાના હપ્તાના લાખો અને કરોડો ખેડૂતો રાહ જોઈને બેઠા હતા. આ હપ્તો દિવાળી ઉપર જ આવી જવાનો હતો, પરંતુ થોડો મોડો પડ્યો. પરંતુ હવે નરેન્દ્ર મોદીની સરકાર તરફથી તારીખ જાહેર કરવામાં આવી છે. આ તારીખે તમારા બેંક ખાતાની અંદર જમા થવા જઈ રહ્યો છે 2000 રૂપિયાનો હપ્તો. એટલે કે તમને જણાવીએ મિત્રો, બિહારની અંદર ચૂંટણી જીત્યા પછી ભાજપ સરકાર દ્વારા ખેડૂતોને ગિફ્ટ આપવામાં આવ્યું છે. તો 2000 રૂપિયાના આવનારા હપ્તાની તારીખ છે મિત્રો 19 નવેમ્બર, એટલે કે 19 નવેમ્બર 2025ના રોજ, એટલે કે આવનારી 19 તારીખે જે છે તે તમારા બેંક ખાતાની અંદર 2000 રૂપિયાનો 21મો હપ્તો જે છે તે મિત્રો જમા થવા જઈ રહ્યો છે. આ તારીખ મિત્રો જાહેર કરવામાં આવી છે અને તમને જણાવી દઈએ તો આ યોજનાની અંદર મોટા ફેરફારો પણ થયા છે. 35 લાખ જેટલા લોકોના મિત્રો આ યોજનામાંથી બહાર કાઢવામાં આવ્યા છે, ફોર્મ રદ કરી દેવામાં આવ્યા છે, કારણ કે જેટલા પણ એવા લોકો હતા કે જે ખોટી રીતના આ યોજનાનો લાભ લઈ રહ્યા હતા તો એવા લોકોને યોજનામાંથી બાકાત કરવામાં આવ્યા છે. તો આ વખતે મિત્રો હપ્તો જે છે તે ઘણા બધા લોકોને નથી મળવાનો, કારણ કે ખોટી રીતે લાભ લઈ રહ્યા હોય તે લોકોને હપ્તાની લિસ્ટમાંથી કાઢવામાં આવ્યા છે. બાકી જો તમે સાચી રીતના હપ્તાનો લાભ લઈ રહ્યા છો અને તમે ખેડૂત છો તો 19 તારીખે તમારા ખાતામાં જમા થશે 2000 રૂપિયા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સહાય મળશે તો કામ કોણ કરશે તેવી જાહેરાત અને મફત સહાય યોજનાઓને બંધ કરવાની મોટી જાહેરાત વાત કરીએ મિત્રો, સરકાર તરફથી જે મફત યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમ કે મફત રાશન યોજના, મફત વીજળી યોજના જેવી મિત્રો મફત રૂપિયા આપતી યોજનાઓ છે, તેની અંદર સુપ્રીમ કોર્ટે ચૂંટણી પહેલા મફત યોજનાઓ ઉપર ભારે નારાજગી વ્યક્ત કરી. સુપ્રીમ કોર્ટનું કહેવું છે કે મફતના કારણે લોકો અત્યારે કામ કરવા માટે તૈયાર નથી. બુધવારે મિત્રો જે શહેરી વિસ્તારોમાં બેઘર લોકોમાં સંબંધિત કેસની સુનાવણીમાં મિત્રો થઈ હતી, ત્યારે અહીંયા મિત્રો જસ્ટિસ ગવર્નરે કહ્યું હતું કે દુર્ભાગ્યવશ મફત સુવિધાઓ છે, મફત યોજનાઓ છે, તેને કારણે અત્યારના લોકો કામ કરવા માટે તૈયાર નથી. જો સરકાર જ મફતમાં રાશન, મફતમાં ગેસ, મફતમાં વીજળી આપી રહી છે, તેમને કારણે કોઈ કામ કર્યા વિના જ પૈસા મળી રહ્યા છે, તેથી કોઈ કામ કરવા તૈયાર નથી, તો મફત યોજનાઓ બંધ કરવી જોઈએ તેવું કહેવામાં આવ્યું. મિત્રો, તમારું શું માનવું છે? સરકાર જે મફતમાં સહાયો આપે છે, જે યોજનાઓ ચલાવે છે, તે બંધ કરવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો રાતા પાણીએ રડાવી રહ્યા છે ખેડૂતો. ત્યારે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની દહેશત અત્યારે ગુજરાત રાજ્યની અંદર કફોડી, કારણ કે ખેડૂતો રાત દિવસ મહેનત કરીને મોંઘા ભાવનું ખાતર, બિયારણનો ખર્ચો કરીને પાક ઉગાડી રહ્યા છે, તેના વળતામાં ખેડૂતોને શું મળે છે? ત્યાં આજે મિત્રો માર્કેટ યાર્ડમાંથી ચોંકાવનારા સમાચાર અને ખેડૂતો જે છે તે અત્યારે સૌરાષ્ટ્રની અંદર અને માર્કેટ યાર્ડની અંદર રાતા પાણીએ રડી રહ્યા છે, કારણ કે ભાવ સાંભળીને તમે હચમચી જશો. મિત્રો, તમે જાણો છો કે કેટલાક મહિનાઓ પહેલા ડુંગળીનો ભાવ 1થી 2 રૂપિયા પ્રતિ કિલો વહેંચાઈ રહી હતી, ત્યારે તમને મિત્રો જણાવીએ અત્યારે ફરી એકવાર એવું બન્યું છે, કમોસમી વરસાદને લીધે ડુંગળી અને લીલા શાકભાજીના પાકને ઘણું બધું નુકસાન થયું. ખેડૂતો માર્કેટ યાર્ડમાં મિત્રો ડુંગળી વેચવા જાય છે ત્યારે અત્યારે ખેડૂતોને માત્ર 8 રૂપિયા કિલો મળી રહ્યા છે અને મિત્રો એની એ જ ડુંગળી જ્યારે માર્કેટમાં આવે છે ત્યારે લોકો તેના 50 રૂપિયા કિલોએ આપતા હોય છે ઘણી વખત. તો આનાથી મિત્રો ખેડૂતોને કોઈ ફાયદો થતો નથી. વચ્ચેના જે વ્યાપારીઓ જે મિત્રો શાકભાજીની લેવેચ કરે છે તેમને મિત્રો ઉપરના પૈસા મળે છે. ખેડૂતો 8 રૂપિયા ડુંગળી વેચીને શું કમાઈ રહ્યા છે તે મિત્રો ખેડૂતોને અત્યારે તેને કારણે રાતા પાણી રોવાનો વારો, કારણ કે મોંઘી મોંઘી દવાઓ છાંટીને, બિયારણો છાંટીને મિત્રો જે છે તે ખાસ કરીને ખેડૂતો પાક લેતા હોય છે અને ત્યાર પછી ભાવ ન મળતા ખેડૂતોને રડવાનો વારો ગુજરાત રાજ્યની અંદર આવ્યો.